નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કેફેની આજની આ વિશેષ ચર્ચામાં આપનું સ્વાગત છે. મિત્રો, સદીઓથી ભારતની સભ્યતા સમુદ્ર કિનારે ફૂલી ફાલી છે, પણ સમય સાથે આપણી આ સમુદ્ર વિરાસતથી આપણે દૂર થતા ગયા. સ્વતંત્રતા બાદ પણ બ્રિટિશ કાળના પુરાણા કાયદામાં જકડાઈ રહ્યા, પણ છેલ્લા અગિયાર વર્ષોમાં ભારતે સમુદ્ર અને સમુદ્રી પરિવર્તનલક્ષી સ્પષ્ટ યોજનાઓ મેળવી સમુદ્રી ગૌરવને સમૃદ્ધ કરવાનો દ્રષ્ટિકોણ મેળવ્યો. હાલમાં જ ભાવનગર ખાતેથી સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમ દ્વારા વડાપ્રધાનશ્રીએ સામુદ્રિક વિકાસના નવા આયામો દેશ સમક્ષ મૂક્યા. આ વિશે ચર્ચા કરવા માટે અને આ ક્ષેત્રમાં શું કરિયર ઓપોર્ચ્યુનિટીઝ છે તે વિશે પણ વાત કરવા માટે આજે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડોક્ટર ધર્મેશ રાવલ, જેઓ School of Maritime Management, Gujarat Maritime યુનિવર્સિટીના ડાયરેક્ટર ઇન્ચાર્જ છે. સર, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા કાર્યક્રમમાં. અને સાથે જ દર્શક મિત્રો, આજે આપણી સાથે છે આર્થિક બાબતોના નિષ્ણાંત શ્રી ભરત પંચાલ સાહેબ.
જી જી જી
સાહેબ, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે અમારા કાર્યક્રમમાં. દર્શક મિત્રો, આ વિષયને લગતા આપના પ્રશ્નો હોય તો આપ સ્ક્રીન પર જે નંબર્સ દર્શાવ્યા છે તેના પર કોલ કરીને અમારા એક્સપર્ટ્સને પ્રશ્ન પૂછી શકો છો. તો આપણી ચર્ચાની શરૂઆત કરીએ. ભરતભાઈ, આપને પહેલા પૂછવા માંગીશ કે સમુદ્રથી સમૃદ્ધિ આ જે સંકલ્પના અને આ જે આહવાન વડાપ્રધાનશ્રીએ કર્યું છે, તો તેનો મૂળ સાર શું છે?
જી જી શરૂઆત છે ને આત્મનિર્ભર ભારતથી થઈ છે, સ્વદેશી અપનાવોની વાત થઈ તો એમણે સૌપ્રથમ જ્યારે શરૂઆત કરી સેમી કંડક્ટરથી શરૂઆત કરી અને સેમી કંડક્ટર એમણે આ વખતે ભાવનગરમાં પણ એ બોલ્યા છે કે ચીપ ચીપ સે શીપ તક, આ એમણે એક આખો મંત્ર આપ્યો, ચીપ સે શીપ તક. એટલે ત્યાંથી સેમી કંડક્ટરથી શરૂ થયું, પછી શીપ ડિફેન્સ સેક્ટર ઉપર આવ્યા. તો ડિફેન્સ સેક્ટરમાં આપણે કેટલા બધા જે શસ્ત્રો છે આપણે બધા આયાત કરવા પડતા હતા, એમાં પણ સ્વદેશી અપનાવ્યું એમને અને ઘણા બધા શસ્ત્રો આપણે હવે બનાવતા થયા અહીંયા ગાડી. ડિફેન્સ સેક્ટર હવે એક્સપોર્ટ કરતું થયું છે આપણું. એટલે હવે એ ડિફેન્સ સેક્ટરને મજબૂત બનાવ્યા પછી હવે શિપિંગ ઇન્ડસ્ટ્રીઝ ઉપર આવ્યા છે, કારણ કે શિપિંગ ઇન્ડસ્ટ્રીઝને આખું ગ્રો કરવું જ પડશે, આત્મનિર્ભર ભારત તો જ સાર્થક થશે. કારણ કે આપણે વડાપ્રધાને ભાવનગરમાં જ કેટલાક ડેટા આપ્યા હતા, એના ઉપર આપણે નજર કરીએ તો છ લાખ કરોડ રૂપિયાનું વિદેશી શિપિંગ કંપનીઓને આપણે ભાડું ચૂકવીએ છીએ.
તો આપણી જ કેમ શિપિંગ ઇન્ડસ્ટ્રીઝ ના હોય, આપણા પોતાના જ જહાજ કેમ ના હોય, આપણે જ એની અંદર કેમ ના આગળ વધીએ?
જી
તો એને કારણે આખું શિપિંગ ઇન્ડસ્ટ્રીઝ ઉપર આત્મનિર્ભર ભારતની દિશામાં જે આગળ વધવું છે, તો સરકારે આ ત્રીજું પગલું એમણે ત્રીજા સેક્ટરમાં એમણે પગલું ભર્યું છે. પ્રજાને તો એ કહી જ રહ્યા છે, પણ સાથે સાથે એ ઇન્ડસ્ટ્રીઝોને પણ એ સ્વદેશી અપનાવોની વાતની આખી જે એમની સપનું છે એ સાકાર કરી રહ્યા છે. જી
જી એટલે કહેવાય કે સમુદ્રથી સમૃદ્ધિ થકી આપણે આત્મનિર્ભરતા તરફ આગળ વધી રહ્યા છે.
જી.
તો આત્મનિર્ભરતાના આ આહવાન જે વડાપ્રધાનશ્રીએ કર્યું છે એ ગોલને બે હજાર સુડતાલીસ સુધીમાં આપણે વિકસિત ભારત અને આત્મનિર્ભર બનવા માટે સાહેબ આપ શું કહો છો કે મેરીટાઈમ ક્ષેત્રની ભૂમિકા કેવી આપ ગણાવો છો?
જી ચોક્કસ. આપણે એક ગુજરાતનું ઉદાહરણ દ્વારા આપણે ચાલુ કરીએ તો ગુજરાતમાં આપણે ફોર્ટી એઇટ અડતાલીસ પોર્ટ્સ છે જે નોન મેજર પોર્ટ કહી શકાય. એટલે એ આખા દેશના કમ્પેરિઝનમાં માત્ર પચીસ ટકા પોર્ટ કહી શકાય. આખા દેશમાં જેટલા નોન મેજર પોર્ટ્સ છે એમના પચીસ ટકા પોર્ટ્સ આપણે ગુજરાતમાં છે. પણ એની સામે જે આપણે કાર્ગોનો ટ્રાફિક હેન્ડલ કરીએ છીએ એ ઓલમોસ્ટ ચાલીસથી પિસ્તાલીસ ટકા છે. તો આ એક સામાન્ય ઇન્ફોર્મેશન દ્વારા આપણને સમજી શકાય કે જે બંદરો છે, જે પોર્ટ્સ છે, એની કમ્પેરિઝનમાં આપણો જે કાર્ગો હેન્ડલિંગ છે, જે આપણે કાર્ગો મેનેજ કરીએ છીએ, એનો રેશિયો ગુજરાતમાં ઘણો વધારે છે. અને એના રેફરન્સ એ છે કે જે પણ જગ્યાએ, જે પણ સ્ટેટમાં જેટલું બિઝનેસ હશે એના રેફરન્સમાં તમારી પાસે પોર્ટના રિલેટેડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પોર્ટ રિલેટેડ બધી ફેસિલિટીઝ, પોર્ટ રિલેટેડ કનેક્ટિવિટી એ આપણી પાસે એ રિલેટેડ હોવી જરૂરી છે. જો એ હશે તો બિઝનેસમાં પણ એ સપોર્ટ કરી શકશે. અને એની સાથે એ પણ છે કે આપણે જે વાત કરી જે મેરીટાઈમ અમૃતકાલ વિઝન ટ્વેન્ટી ફોર્ટી સેવનની, તો એના રેફરન્સમાં પણ ગુજરાતમાં અત્યારે જે આપણે ટ્રાફિક હેન્ડલ કરીએ છીએ અરાઉન્ડ સાડા ચારસો એમએમટીનો, એનો પણ આપણે બે હજાર છેતાલીસ સુડતાલીસ સુધી ચાર ગણો ટ્રાફિક કરવા માટેનું આપણું વિઝન છે. એટલે આ તો થઈ પોર્ટ વિશેની વાત. પોર્ટ સિવાય પણ જેમ સાહેબે વાત કરી એ પ્રમાણે અલગ અલગ ક્ષેત્રોમાં, મેરીટાઈમ ક્ષેત્રમાં અલગ અલગ વિસ્તારો છે. જેમ કે હવે કોસ્ટલ શિપિંગ જેને કહીએ આપણે, દેશમાં જ આપણા એક સ્ટેટથી બીજા સ્ટેટ વચ્ચે ટ્રાન્સપોર્ટેશન માટેની જે ફેસિલિટી છે એને કોસ્ટલ શિપિંગ કહી શકાય. તો આ એક નવો ડેવલપિંગ એરિયા છે જેમાં કેમ કે રેલવે અને રોડવેઝ એ બેની કમ્પેરિઝનમાં જો આપણે આપણો માલ સામાન, કાર્ગો એ કોસ્ટલ શિપિંગ દ્વારા મૂવ કરીએ તો એ માત્ર ચીપ નથી, મતલબ સસ્તું જ નથી, પણ એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી પણ છે.
જી,
તો કોસ્ટલ શિપિંગની સાથે સાથે ઇનલેન્ડ વોટરવેઝ, મતલબ આપણી નદીઓ નદીઓ દ્વારા, હા, પછી શિપ બિલ્ડિંગ, ભારત સરકારનું બહુ નવું ઇનિશિયેટિવ છે.
રિવર્સ ને, હા
શિપ બિલ્ડિંગમાં પણ આપણે અત્યારે ઘણા નવા ઇનિશિયેટિવ છે.
જી
શિપ ઓનિંગ ship owning, ship leasing, maritime insurance અને ક્રૂઝ ટુરિઝમ, એ બધા અલગ અલગ ક્ષેત્રો છે જેને આપણે મેરીટાઈમ ક્ષેત્રમાં ગણાવી શકાય.
જી જી એટલે આપે કહ્યું કે ગુજરાત જે રીતના આ ક્ષેત્રે પહેલેથી જ આગળ છે અને આપણા મુખ્યમંત્રી પણ કહે છે કે ઉદ્યોગો આધારિત બંદર અને બંદર આધારિત ઉદ્યોગ પર જે ભાર મૂકે છે, અને ગુજરાતે આખી આ ઇકોસિસ્ટમને ખૂબ સુપેરે ડેવલપ કરી છે, જે સમગ્ર દેશ માટે પણ એક ઉદાહરણ સાબિત થઈ રહ્યું છે. તો ભરતભાઈ, આપ શું કહો છો કે જે રીતના ગુજરાતે અત્યાર સુધી કામ કર્યું છે, પણ આગામી પાંચ સાત વર્ષમાં કયા એવા માઇલસ્ટોન્સ છે જેના પર આપણે કામ કરી શકીએ તો આપણા આ લક્ષ્યને આપણે પાર પાડી શકીએ?
જો ગુજરાત છે ને સોળસો કિલોમીટર લાંબો દરિયા કિનારો ધરાવે છે, સમૃદ્ધ જેને કહી શકાય ને કે ગુજરાત પાસે શિપિંગ ઇન્ડસ્ટ્રીઝ માટે ઘણી બધી તક છે, જે આખી આખી એને બ્લુ ઇકોનોમી આપણે કહીએ કે બ્લુ આખી વાતને કરીએ તો સોળસો કિલોમીટરના દરિયા કિનારામાં ગુજરાત સરકારે, તમને ખ્યાલ હોય તો, પવનચક્કીનો આખો પ્રોજેક્ટ મૂક્યો છે અને એનો અમલ ચાલુ છે. તમે સૌરાષ્ટ્રમાં જશો, દ્વારકાથી માંડીને સોમનાથ, તો દરિયા કિનારે પવનચક્કીઓ લાગવાની શરૂ થઈ છે. દરિયાની જે જમીન છે એનો ઉપયોગ કરી અને વીજળી ઉત્પન્ન કરવાનો આખો પ્રોજેક્ટ છે. હવે શિપિંગ ઇન્ડસ્ટ્રીઝની વાત આવે તો આઝાદી પહેલાં ધોલેરા બંદર હતું આપણું, ધોલેરા બંદર જે તો અત્યારે તો ધોલેરાથી દરિયો ખૂબ દૂર જતો રહ્યો છે, પણ ધોલેરા બંદર હતું ને એ વખતે જ્યારે મારે વાત થઈ એક ભાઈ સાથે, ઇતિહાસકાર સાથે, એમણે કીધું હતું કે ભાઈ ચોર્યાસી દેશના વાવટા અહીંયા ફરકતા હતા, એટલે ચોર્યાસી દેશના જહાજ અહીંયા લાંગરતા હતા અને અહીંનો વેપાર થતો હતો. એટલે એટલું બધું મોટું મોટી તક છે. ભાવનગર હોય કે અલંગ હોય, અલંગમાં પણ શીપ બ્રેકિંગ યાર્ડ આપણું જબરજસ્ત ચાલી રહ્યું છે, જહાજ બધા ભંગાવા માટે ત્યાં આવે છે. કેટલો મોટો બિઝનેસ છે અલંગ શીપ યાર્ડનો, તમે જુઓ. અને ખંભાતનો અખાત તો ખરો જ, ત્યાં પણ ઘણા બધા શીપ આવતા હતા. એટલે ગુજરાત પાસે તો ઘણી બધી તકો છે. અને આપણે મુન્દ્રા પોર્ટની વાત કરો, મુન્દ્રા પોર્ટે પણ ઘણું બધું ડેવલપમેન્ટ થયું છે, ત્યાં પણ નવું ડેવલપમેન્ટ. એટલે જેને કહેવાય ગુજરાત પાસે બહુ જ વિપુલ તકો છે. અને જો આ આ ખરેખર શિપિંગ ઇન્ડસ્ટ્રીઝને જે આ વાત વડાપ્રધાને જે કરી છે ને જો સાકાર થશે ને તો ગુજરાતને બહુ મોટો ફાયદો થવાનો છે, કારણ કે એની પાસે તો પ્લેટફોર્મ તૈયાર છે.
જી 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 બિલકુલ. અને વડાપ્રધાને એક એ પણ શિપિંગને મેન્યુફેક્ચરિંગ અને મોટા જહાજોને એક ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો દરજ્જો આપવાની પણ જે વાત કરી છે, તેના લીધે પણ આખું એક સુવિધા નવી ઉપલબ્ધ થશે કે આ ક્ષેત્રમાં જેમણે એ રીતના વિકાસ કરવો હોય શિપ બિલ્ડિંગ ક્ષેત્રે, તેમાં પ્રાઇવેટ પાર્ટનર્સ પણ આવી શકશે.
હા, દરજ્જો આપ્યો છે. યસ યસ, હા, યસ યસ, આવી શકે અને એને લોન પણ સરળતાથી મળશે.
એટલે જી
ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો દરજ્જો મળે તો એને વિદેશી લોન પણ બહુ ખૂબ સરળતાથી, એટલે એને ફંડિંગનો કોઈ પ્રોબ્લેમ નહીં આવે. એને ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો દરજ્જો મળવાથી એને બહુ મોટો આ ફાયદો થવાનો છે. જી,
જી આપણે જ્યારે આ ક્ષેત્રની વાત કરીએ છીએ ત્યારે એટલા મેન પાવરની પણ એટલી જ જરૂર પડશે જો આ રીતના આપણે વિકાસ કરવો હોય. તો સાહેબ, આપને પૂછવા માંગીશ કે આ ક્ષેત્રે જે આપની યુનિવર્સિટી કામ કરી રહી છે, એક મેન પાવર અને એક સ્કિલ્ડ ટ્રેન્ડ મેન પાવર ઊભો કરવાનું કામ કરી રહી છે, તો કેવા કોર્સેસ હોય છે, શું ઓપોર્ચ્યુનિટીઝ છે આ ક્ષેત્રે?
જી ચોક્કસ. આપણે વાત કરીએ તો જેમ દરેક બિઝનેસ છે એવી રીતે મેરીટાઈમ ક્ષેત્રના અલગ અલગ બિઝનેસની મેં આપને વાત કરી, એ બધામાં પણ એવા જ સિમિલર બિઝનેસ ફંક્શન્સ હોય છે, એવા જ સિમિલર બધા ચેલેન્જીસ હોય છે. બટ મેરીટાઈમ ક્ષેત્રમાં માટે જે મેરીટાઈમ ક્ષેત્રના જે બિઝનેસીસ છે, જે ઉદ્યોગો છે, એ લોકોને મેરીટાઈમ ક્ષેત્રના નોલેજવાળા, એ ક્ષેત્રમાંથી એ લોકોએ ભણેલા હોય એવા વિદ્યાર્થીઓની એ લોકોને જરૂર હોય છે. તો એના રેફરન્સમાં ગુજરાત મેરીટાઈમ યુનિવર્સિટી જે ગુજરાત સરકાર દ્વારા સ્થાપવામાં આવેલી છે, એમાં આપણે મેનેજમેન્ટ, લો આ બે ડોમેનના પોસ્ટ ગ્રેજ્યુએટ પ્રોગ્રામ્સ ઓફર કરીએ છીએ. જેમ કે એલએલએમ પ્રોગ્રામ છે મેરીટાઈમ લોમાં અને એલએલએમ પ્રોગ્રામ છે ઇન્ટરનેશનલ ટ્રેડ લોમાં. એવી જ રીતે એમબીએ પ્રોગ્રામ છે એ મેરીટાઈમ મેનેજમેન્ટમાં અને શિપિંગ અને લોજિસ્ટિક્સ એરિયામાં પણ આપણે ઓફર કરીએ છીએ, જેના દ્વારા પોર્ટ્સ છે, શિપિંગ કંપનીઝ છે, લોજિસ્ટિક્સ કંપનીઝ છે અને એના રિલેટેડ જે બધા બિઝનેસીસ છે, logistics related, shipping related, even government departments, તો એમાં આપણા સ્ટુડન્ટ્સને આપણે એવા પ્રોગ્રામ્સ ઓફર કરીએ છીએ જેના દ્વારા મેરીટાઈમ ક્ષેત્રનું એમને સ્પેસિફિક નોલેજ મળે છે અને એના રિલેટેડ ડિગ્રીના કારણે જે ઉદ્યોગો જે જનરલ વિદ્યાર્થીઓને એ લોકો રિક્રુટ કરતા હતા, એ લોકોને એક સ્પેસિફિક સ્કિલવાળા, આપણા મેરીટાઈમ સેક્ટરની સ્કિલવાળા સ્ટુડન્ટ્સ મળી રહે એવી રીતે આપણે કોર્સિસ બધા ઓફર કરી રહ્યા છીએ.
જી ભરતભાઈ, આપ કંઈ ઉમેરવા માંગો છો?
હા જી, હું તમને કહીશ કે વડાપ્રધાને સ્પષ્ટ ભાવનગરમાં જે એમને સંબોધન કર્યું એમાં એમણે એક વાત એ કરી હતી કે આ શિપિંગ ઇન્ડસ્ટ્રીઝનો જે રિફોર્મ્સ આપણે કરી, જેમ જીએસટીના રિફોર્મ્સ કર્યા એવી રીતે શિપિંગ ઇન્ડસ્ટ્રીઝમાં રિફોર્મ કરીશું તો રોજગારી ખૂબ મોટી વધવાની છે. એમણે કહ્યું કે શિપિંગ ઇન્ડસ્ટ્રીઝમાં એક નોકરી હશે ને તો એની પાછળ બીજી સાત નોકરી લાગવાની છે, કારણ કે સંલગ્ન એની સાથેની જે સંકળાયેલી જે ઇન્ડસ્ટ્રીઝ છે એમાં પણ નવી રોજગારીનું સર્જન થવાનું છે.
જી
એટલે શિપિંગ ઇન્ડસ્ટ્રીઝ જ્યારે ગ્રો કરશે ત્યારે ઘણા બધા લોકોની જરૂરિયાત પડવાની છે અને સાહેબ પાસે પણ ઘણા બધા લોકો ભણવા
જી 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 એટલે
હા,
આવવાના છે મેરીટાઈમ ઇન્ડસ્ટ્રીઝમાં.
એટલે સાહેબને એ જ પૂછવા માંગીએ કે બ્લુ બ્લુ ઇકોનોમીની સાથે કયા કયા ક્ષેત્રો, એમાં કયા કયા ક્ષેત્રો આવે જેમાં એક કરિયર ઓપોર્ચ્યુનિટીઝ ની તક
યસ યસ જી
હવે એમણે એમણે બહુ સરસ વાત કરી.
હોય?
એના રેફરન્સમાં એક સરસ આપણી પાસે ડેટા છે કે ભાઈ કોઈ પણ જીડીપી છે એમાં દરેક ક્ષેત્રનું શું યોગદાન છે. તો આપણે ઇન્ડિયાની જીડીપીની વાત કરીએ તો એમાં અરાઉન્ડ સાડા ત્રણ ટકા જેવું યોગદાન બ્લુ ઇકોનોમી રિલેટેડ ઉદ્યોગોનું છે.
જી જી
અને એને આપણે જો ચાઇના સાથે કમ્પેર કરીએ તો ચાઇનામાં અરાઉન્ડ બ્લુ ઇકોનોમીનું યોગદાન એમની ઇકોનોમી અરાઉન્ડ દસ ટકાનું છે. મતલબ
જ્યારે આપણી પાસે આટલો મોટો સમુદ્ર કિનારો છે
આખો
યસ,
તેમ છતાં પણ.
આખો
એનો મતલબ કે હજી પોટેન્શિયલ જે છે એ હજી ઘણું વધારે છે.
જી
એટલે જેમ કે ક્રૂઝ ટુરિઝમ છે, શિપ ઓનિંગ, અત્યારે આપણા દેશનો જે બધો બધો કાર્ગો છે, ઇમ્પોર્ટ એક્સપો ઇમ્પોર્ટ કાર્ગો કયો કે એક્સપોર્ટ કાર્ગો કયો, એના માટે આપણે foreign ships, foreign owned vessels, એટલે વિદેશી જે માલિકીની શિપ્સ છે એના દ્વારા આપણે આપણો કાર્ગોને મૂવ કરીએ છીએ. તો સમજો કે ધીરે ધીરે જો આપણો જ કાર્ગો માટે આપણા પોતાના શિપ્સ હોય જે ઇન્ડિયા ઓન્ડ હોય, તો જે આ બધા ટ્રાન્ઝેક્શન્સમાંથી જે રેવન્યુ છે એ બધું ઇન્ડિયા પાસે રહી શકે. તો આ શિપ ઓનિંગ છે એ તો એક વસ્તુ છે. એના સિવાય મેં આપને વાત કરી એવી રીતે શિપ બિલ્ડિંગ છે, કોસ્ટલ ટુરિઝમ છે, નો કોસ્ટલ શિપિંગ છે, ઇનલેન્ડ વોટરવેઝ છે, આવી બધી અનેક અનેક જાતની નો જે તકો છે જેના માટે ઉદ્યોગોને પણ એટલી તકો છે સ્થાપવાની અને બિઝનેસ આગળ વધારવાની, અને એટલી જ તકો આપણા વિદ્યાર્થીઓને છે કે જે મેરીટાઈમ ક્ષેત્રનું નોલેજ લઈ અને એ બધી જગ્યાએ પોતાનું યોગદાન આપી શકે.
જી, ખૂબ સરસ વાત કરી. દર્શક મિત્રો, મેરીટાઈમ ક્ષેત્રમાં જો કરિયર બનાવી હોય તો એના માટે પણ આપ ગાઈડન્સ અમારા આ કાર્યક્રમ થકી મેળવી શકો છો. આ વિષયના નિષ્ણાંત આજે આપણી સાથે ઉપસ્થિત છે, તો આપ આપના પ્રશ્ન તૈયાર રાખો. સ્ક્રીન પર જે નંબર્સ દર્શાવ્યા છે તેના પર કોલ કરીને આ પ્રશ્ન પૂછી શકો છો. ફરી મળીશું એક નાનકડા વિરામ બાદ.
સોહેલા ખીણીલો બડિયાળી ત્રિશૂળ ખપર ધારી ચંડિકા ચારણી જોગ માયા ખોડિયાર વિખવારણી ધારણી બેડો મગર સવારી વાળી પાવન જગત જાણું ગંગા અવતાર.
મારો ગુડ મોર્નિંગ, સવારે કેમ છો, ગુડ મોર્નિંગ, એવી રીતે શરૂઆત થાય. રાત્રે સૂઈ જાઉં ત્યાં સુધી બધું જ એક એક વસ્તુ માનું છું, એ જે કે એમ જ કરું છું.
એક ફૂલ ઉઘડતું જોયું, જોયું ને કદી દીઠું ન હોય એમ જોતા ગયા.
અરે ભાઈ, આ તો કેતા કહેવાય ગયું, પછી કેતા નહીં કે કીધું નહોતું આ.
दिल में जागी धड़कन ऐसे पहला पहला पानी जैसे ऐसा छाया मुझ पे जादू, आहा ही ही हे हे हू भूली मैं सब आना जाना गाना वाना खोना पाना किसकी निगाहों से।
અમુ જંગલના રહેવાસી, અમુ હાટોમાં ઘૂમતા વનવાસી, છત્રીસની સાતીવાળા મરદના દીકરા છીએ. અમુ આદિવાસી, અમુ આદિવાસી.
તન્મયણા દેનું तिल युवा मुन्नवे अरे दिसला ग बाई दिसला, मारा बघून गालात हसला, ओ बाई हसला. हम्म.
કે ઝરમર વરસતો વરસાદ, ચાની ચુસ્કી ને દિલમાં તારી યાદ. ઝરમર વરસતો વરસાદ, ચાની ચુસ્કી ને દિલમાં તારી યાદ. કોના નસીબ હોય એક બાર ને એક અંદર, એમ બે બે વરસાદ.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
ગોળ ગોળ દુનિયાની વાતો ગોળ ગોળ લાગે.
હા, રોજ રોજ તકલીફોના શરણાઈ ઢોલ વાગે.
અરે એક શ્રીમાનના જીવનની ઘટમાળ છે આ નિરંતર. બકુલનું બખડ જંતર, બકુલનું બખડ જંતર. બકુલને બેલાની જોડી કમાલ, સોહન ને પરી મચાવે ધમાલ.
અરે સાસુ માનું ચાલે મિલિટરી રાજ ને મોન્ટુ મામાનો અનોખો અંદાજ.
દાદાજીના અનુભવથી થાય તકલીફો છું મંતર.
નિહાળો બકુલનું બખડ જંતર શુક્રવારથી રવિવાર રાત્રે નવ કલાકે, પુનઃ પ્રસારણ શનિવારથી સોમવાર સવારે નવ ત્રીસ કલાકે અને બપોરે ત્રણ કલાકે, માત્ર ડીડી ગિરનાર પર.
લોક સંગીત, લોક સાહિત્ય અને લોક સંસ્કૃતિને વાચા આપતો કાર્યક્રમ લોકસૂર શબ્દ સંવાદ. દર શુક્રવાર સાંજે સાડા સાત કલાકે, પુનઃ પ્રસારણ દર રવિવાર બપોરે બાર કલાકે તથા રાત્રે સાડા દસ કલાકે માત્ર ડીડી ગિરનાર પર. અચૂક નિહાળો.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે આ વિશેષ કાર્યક્રમમાં. વિરામ પહેલા દર્શક મિત્રો, આપણે વાત કરી રહ્યા હતા કે સમૃદ્ધ સમુદ્રથી સમૃદ્ધિ તરફ આપણે કેવી રીતના જઈ શકીએ. ભરતભાઈ, આપણે વાત કરતા હતા કે શિપ બિલ્ડિંગ વિશે વાત કરતા હતા, તો એમાં એક પ્રશ્ન એ બી થાય કે જે ફ્રાઇટ મેનેજમેન્ટ માટે કે એના માટે આપણે ભાડા પેટે આજે છ લાખ કરોડ રૂપિયા જેટલો ખર્ચ થાય છે. જો શિપિંગ ઇન્ડસ્ટ્રી આપણા ત્યાં જ ડેવલપ થાય અને આપણા પોતાના જહાજોનું નિર્માણ થવા માંડે તો આ ભાડા પેટેનો ખર્ચ પણ આપણે રોકી શકીશું અને સાથે સાથે આપણે દેશને પણ, વિદેશમાં અને દુનિયાને પણ આપણી સર્વિસીસ આપણે આપી શકીશું. એટલે આ એક મહત્વની વાત. અને બીજી વડાપ્રધાનશ્રીએ એક વાત કરી હતી કે વન નેશન વન ડોક્યુમેન્ટ અને વન નેશન વન પોર્ટ પ્રોસેસની જે એમણે વાત કરી હતી, જેનાથી ઘણું સમગ્ર પ્રક્રિયા સરળ બનશે, તેનું અમલીકરણ સરળ બનશે, તો તે વિશે આપ શું કહેશો?
જી, શિપિંગ આમ ભારતમાં તમે જુઓ કે કોઈ પણ ઇન્ડસ્ટ્રી શરૂ કરવી હોય તો ઘણા બધા ડિપાર્ટમેન્ટમાંથી પસાર થવું પડતું હોય છે. એટલે સૌપ્રથમ ક્યારે પણ રિફોર્મ્સ જ્યારે થતા હોય છે, કેન્દ્ર સરકાર જ્યારે પણ રિફોર્મ્સ કરે ત્યારે એ બધું કાઢી જ નાખે છે કે એક જ વિન્ડો ક્લિયરન્સ, એક જ વિન્ડોમાં જાઓ તમને બધું ક્લિયરન્સ ત્યાં મળી જાય. એટલે એ એક ખૂબ સારી બાબત છે. જેમ વન નેશન વન ટેક્સ કર્યો, જીએસટી કર્યો, એવી રીતે એમણે કહ્યું કે ભાઈ વન નેશન વન પોર્ટ, એમણે આખું એ જે ડેવલપ કરી એ એ ખૂબ સારી વાત છે. એટલે બીજા શિપિંગ ઇન્ડસ્ટ્રીઝમાં બીજા પ્લેયર્સને બી આવવું હોય, ખાનગી પ્લેયર્સને, તો એને કોઈ સરકારી ગૂંચવણ ગૂંચવાડામાં ક્યાંય મુશ્કેલી ના પડે, એ સરળતાથી એ એનો પોતાનું બિઝનેસ શરૂ કરી શકે, એની અંદર પોતાનું ઇન્વેસ્ટમેન્ટ પણ કરી શકે. એટલે એ વાત છે. અને વડાપ્રધાને એક મહત્ત્વની માહિતી એ પણ આપી કે છેલ્લા અગિયાર વર્ષમાં પોર્ટની જે કેપેબિલિટી છે એ બમણી થઈ ગઈ છે. એટલે આ તો હજી તો શરૂઆત નથી કરી રિફોર્મ્સની, એ પહેલાં એમણે બમણી કરી છે, પણ હવે જ્યારે ડેવલપ થશે ત્યાર પછી તો કેપેસિટી કેટલી બધી જબરજસ્ત વધવાની છે. અને એમણે એવું બી કહ્યું કે ભાઈ સાડા ચાર લાખ કરોડ રૂપિયાનું રોકાણ આ ઇન્ડસ્ટ્રીઝમાં આવશે એવો અંદાજ છે. તો સાડા ચાર લાખ કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ જ્યારે આવે ત્યારે શું થશે? આખી આખી શિપિંગ ઇન્ડસ્ટ્રીઝમાં આખો બદલાવ આવશે, જે એક જબરજસ્ત બદલાવ આવવાનો છે આની અંદર, અને ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ એની અંદર ઊભી થવાની છે. એ રોજગારીની હોય કે પછી બિઝનેસની તકો મળવાની હોય કે જેને કહેવાય કે આત્મનિર્ભરતાની પણ વાત આની અંદર આવી જાય, સ્વદેશીની પણ વાત આવી જાય છે.
જી,
એટલે આ આખી એક વાત છે એ શિપિંગ ઇન્ડસ્ટ્રીઝ માટે ખૂબ ફાયદાકારક થવાની છે.
એટલે કહેવાય નેક્સ્ટ જેન રિફોર્મ્સથી જે આ પોર્ટ ગવર્નન્સમાં બદલાવ આવી રહ્યો છે, પોલિસી લેવલે પણ ઘણા ફેરફાર થઈ રહ્યા છે. તો ફરી પાછા આપણે જો કરિયર પર આવીએ, આ ક્ષેત્રમાં જ્યારે આટલો બધો બદલાવ થઈ રહ્યો છે અને નવા આપણા યુવાનો પણ આ ક્ષેત્રે કરિયર બનાવવા માટે ઉત્સુક હશે, તો સાહેબ આપ જણાવશો કે આ આપના જે કોર્સિસ છે એમાં એડમિશન માટેની શું લાયકાત હોય છે, કોણ અપ્લાય કરી શકે અને કેટલા ડ્યુરેશનના કોર્સિસ હોય છે અને આગળ જતાં એમને કયા કયા ફિલ્ડમાં આગળ ઓપનિંગ્સ મળી શકે?
જી બિલકુલ. આપણે ગુજરાત મેરીટાઈમ યુનિવર્સિટીમાં માત્ર પોસ્ટ ગ્રેજ્યુએટ પ્રોગ્રામ્સ છે, એટલે મતલબ કોઈ પણ ગ્રેજ્યુએટ છે, કોઈ પણ ક્ષેત્રનો ગ્રેજ્યુએટ છે, એને એમબીએમાં એડમિશન મળી શકે છે. અને એ માટે જે જનરલ એડમિશન ટેસ્ટ હોય છે, એના સિવાય યુનિવર્સિટીની પણ એડમિશન ટેસ્ટ હોય છે. એ દ્વારા વિદ્યાર્થી ગુજરાત મેરીટાઈમ યુનિવર્સિટીના અલગ અલગ એમબીએ પ્રોગ્રામમાં એડમિશન લઈ શકે છે. એવી જ રીતે એલએલએમ પ્રોગ્રામ માટે પણ એમને એલએલબી એટલે લોમાં ગ્રેજ્યુએશન હોવું જોઈએ અને એ માટે પણ same general admission test as well as કે યુનિવર્સિટીની પોતાની એડમિશન પ્રોસેસ છે, એ દ્વારા એ એડમિશન લઈ શકે છે. અચ્છા, આ આપણા ફૂલ ટાઈમ પ્રોગ્રામની વાત છે. આના સિવાય પણ જે વર્કિંગ એક્ઝિક્યુટિવ છે, જે બધા લોકો જે અલગ અલગ મેરીટાઈમ ક્ષેત્રમાં ઓલરેડી અત્યારે કામ કરી રહ્યા છે, એ લોકોને જો પોતાની સ્કિલ ડેવલપ કરવી હોય, એ લોકોને પણ થોડુંક અપસ્કિલ થવું હોય, તો એના માટે અમે એક્ઝિક્યુટિવ ડેવલપમેન્ટ પ્રોગ્રામનું પણ અમારે પ્રોગ્રામ ઓફર કરી રહ્યા છીએ, જેમાં જે ઓલરેડી અત્યારે જોબ કરી રહ્યા છે એ લોકોને પણ મેનેજમેન્ટ, એની સાથે લો, આ બે અલગ અલગ ક્ષેત્રમાં એ લોકો એક્ઝિક્યુટિવ ડેવલપમેન્ટ પ્રોગ્રામમાં જોઈન કરી શકે છે, જેના માટેની કોઈ સ્પેસિફિક ગ્રેજ્યુએશન માટેની લાયકાત નથી. અચ્છા, પીએચડી પ્રોગ્રામ એટલે કે જેને રિસર્ચમાં, હાયર લેવલ રિસર્ચમાં ઇન્ટરેસ્ટ છે અને જે વધારે મેરીટાઈમ ક્ષેત્રમાં જ રિસર્ચ કરીને કોઈ અલગ અલગ ક્ષેત્રમાં જવા માંગે છે, તો એમના માટે પીએચડી પ્રોગ્રામ પણ છે, જે પણ અમે મેનેજમેન્ટ અને લોમાં ઓફર કરી રહ્યા છીએ. એના માટે પણ અમારું પોતાની એડમિશન ટેસ્ટ છે યુનિવર્સિટીની, એ દ્વારા એ પીએચડી પ્રોગ્રામમાં પણ જોડાઈ શકે છે.
એટલે સરસ કોર્સિસની વિશે આપે વાત કરી, એટલે ઉદ્યોગ જગતની જે જરૂરિયાત છે અને મેરીટાઈમ ક્ષેત્રની જે આ તાલીમ છે તેના વિશે વચ્ચેનો જે ગેપ હોય કે જે એની જરૂરિયાત હોય, એના માટે તમારા આ કોર્સિસ કેટલા કારગત નીવડશે અને કયા સેક્ટરમાં લોકો, વિદ્યાર્થીઓ એક્સેલ કરી શકશે?
હમ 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 બિલકુલ, કેમ કે આપણી યુનિવર્સિટી એક સેક્ટોરલ યુનિવર્સિટી છે, મતલબ કે અમે સ્ટુડન્ટ્સને મેરીટાઈમ ક્ષેત્ર માટે તૈયાર કરી રહ્યા છીએ. એટલે એક વસ્તુ તો આપણે સમજવું જોઈએ, સમજવું રહ્યું કે અમારા જે પ્રોગ્રામ છે એ થિયરી કરતાં પ્રેક્ટિકલને વધારે નજીક છે. એના માટેના તમને ઉદાહરણ આપું તો આપણે અલગ અલગ કંપનીઝ જે મતલબ આજે વિશ્વની શ્રેષ્ઠ શિપિંગ કંપનીઝ ગણાય, મર્સ્ક, સીએમએ, સીજીએમ, તો આ લોકોની સાથે આપણા કોલાબોરેશન્સ છે. આપણે સરકાર મતલબ ક્ષેત્રે, રેગ્યુલેટરી ક્ષેત્રે જોઈએ તો ગુજરાત ગવર્મેન્ટનું ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા જ સ્થાપના થવાની થઈ છે, એટલે ગુજરાત મેરીટાઈમ બોર્ડ, નેશનલ લેવલે રેગ્યુલેટર ડીજી શિપિંગ, આવા સરકારી સંસ્થાઓ સાથે પણ આપણું ટાઈઅપ છે. એની સાથે ફોરેનની યુનિવર્સિટી કે કોપનહેગન બિઝનેસ સ્કૂલ, જે વિશ્વનું શ્રેષ્ઠ બ્લુ એમબીએ પ્રોગ્રામ ઓફર કરે છે, ઇરાસ્મસ યુનિવર્સિટી, આ સાથે પણ અમારું ટાઈઅપ છે. એટલે કહેવાનો મતલબ કે ઇન્ડસ્ટ્રી અને એ પણ વૈશ્વિક લેવલની ઇન્ડસ્ટ્રી સાથે યુનિવર્સિટીનું કોલાબરેશન હોવાને કારણે આપણો વિદ્યાર્થી ગાંધીનગરમાં બેઠા બેઠા વિશ્વનું, મતલબ વૈશ્વિક મેરીટાઈમ ક્ષેત્રનું નોલેજ અને એક્સપોઝર મેળવી શકે છે. અને આ દ્વારા થિયરીના ક્લાસીસ, પ્રેક્ટિકલ, ઇન્ટર્નશીપ, આવી અલગ અલગ મેથડથી આપણે યુવાનોને તૈયાર કરીએ છીએ અને જેને જેનું આપણને રિઝલ્ટ પણ એ છે કે આપણા આપણા યુનિવર્સિટીમાં જે છોકરાઓ એજ્યુકેશન લે છે એમનું પ્લેસમેન્ટ યુનિવર્સિટી દ્વારા જ, યુનિવર્સિટીનો પ્રોગ્રામ પૂરો થાય ત્યાં સુધીમાં એમનું પ્લેસમેન્ટ બહુ સારા પેકેજ દ્વારા ભારતમાં જ, અને ભારતમાં જ નહીં, ભારતની બહાર પણ થઈ રહ્યું છે. આ આ જણાવો તો મને ખૂબ આનંદ થાય છે.
ખૂબ સરસ. એટલે ગુજરાત કહેવાય કે જ્યારે પોર્ટ મેનેજમેન્ટની દિશામાં તો અગ્રેસર છે, પણ તેની તાલીમ અને સ્કિલ ડેવલપમેન્ટમાં પણ અગ્રેસર છે અને એટલે જ વડાપ્રધાનશ્રીએ ભાવનગર કદાચ પસંદ કર્યું આ આ મેરીટાઈમ નું આ જે મહાકાય પ્રોજેક્ટ હતો તેના માટે.
યસ, યસ. લોથલમાં પણ મેરીટાઈમ
જી, આપ કંઈ કહેવા માંગશો એના માટે?
લોથલ લોથલમાં પણ મેરીટાઈમ યુનિવર્સિટીની સ્થાપના થવાની છે. આખું ત્યાં આગળ સ્ટ્રક્ચર આખું ઊભું થઈ જ રહ્યું છે.
જી.
એમણે ત્યાં પણ નિરીક્ષણ કર્યું, આખું મ્યુઝિયમ બની રહ્યું છે.
હમ.
એટલે લોથલ એક આખું ભાલ પ્રદેશની અંદર જબરજસ્ત એક, જેમ Statue of Unity tourist place બન્યું છે એવું લોથલમાં પણ ટુરિસ્ટ પ્લેસ બનવાનું છે અને આપણે બધા જોવા જઈશું ત્યાં આગળ.
બિલકુલ.
જી,
જી, બિલકુલ સાચી વાત છે. એટલે આ ક્ષેત્રમાં તકો ઘણી છે.
યસ.
કાર્યક્રમનો સમય થવા આવ્યો છે સાહેબ, તો આપ બંને મહાનુભાવો અમારા દર્શક મિત્રોને શું સંદેશ છે કહેવા માંગશો? ધર્મેશભાઈ આપ. જી,
મેરીટાઈમ ક્ષેત્ર અત્યારેનો એનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે એ અકલ્પનીય છે અને એનો જે ફાળો અત્યારે જે આપણી જીડીપીમાં છે એ ભવિષ્યમાં હંમેશા વધતો જ જવાનો છે. એટલે આપ સૌને મેરીટાઈમ ક્ષેત્ર વિશે વધારે જાણવા માટે ગુજરાત મેરીટાઈમ યુનિવર્સિટી વતી આપ સૌને હું ગુજરાત મેરીટાઈમ યુનિવર્સિટીમાં સ્વાગત કરું છું. અને આપણા દેશનું જે ગ્રોથ અને ડેવલપમેન્ટ થઈ રહ્યો છે એમાં જે મેરીટાઈમ ક્ષેત્રનો ફાળો છે એ પણ આપ સૌ સ્ટડી કરો, એના વિશે જાણો, એના વિશે મારી તમને સૌને મેસેજ છે.
જી, મારે એ કહેવું છે કે એક મુદ્દો રહી ગયો છે, એ મુદ્દો આપણે હાઇલાઇટ કરી લઈએ, દર્શક મિત્રોને થોડી જાણકારી પણ મળે. કારણ કે દિલ્હીમાં હમણાં બે દિવસ પહેલાં દિલ્હીમાં કેબિનેટની બેઠક મળી, એમાં શિપિંગ ઇન્ડસ્ટ્રીઝ માટે સિત્તેર હજાર કરોડની પેકેજ મંજૂર કરવામાં આવ્યું છે.
ની જાહેરાત કરવામાં આવી. જી
એમાં ત્રણ સ્કીમો હતી, ત્રણે ત્રણ સ્કીમોને મંજૂરી આપી છે. સિત્તેર હજાર કરોડ રૂપિયાનું પેકેજ અને આટલું મોટું જ્યારે ઇન્વેસ્ટમેન્ટ આવતું હોય ત્યારે ઘણી બધી તકો એની અંદર રહેલી છે.
જી,
એટલે જે ભણતા સ્ટુડન્ટો હોય, આપણા યુવા મિત્રો, એમણે એમના માટે ખૂબ ઉજળી તકો છે. જેમ સાહેબે હમણાં કહ્યું એ જ રીતે ખૂબ ઉજળી તક છે. એટલે જેને રસ હોય શિપિંગ ઇન્ડસ્ટ્રીઝમાં તો ફટાફટ મેરીટાઈમ યુનિવર્સિટી સર્ચ કરીને એડમિશન લઈ લ્યો.
બિલકુલ સરસ. એટલે આ ક્ષેત્ર સાથે સંકળાઈને આપણે ઉજ્જવળ ભવિષ્ય બનાવી શકીએ અને દેશના ભવિષ્યના નિર્માણમાં પણ યોગદાન આપી શકીએ. આપ બંને મહાનુભાવો અમારા કાર્યક્રમમાં પધાર્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, સમુદ્ર થકી સમૃદ્ધિનો પથ ભારતને આત્મનિર્ભરતાની ઓર અગ્રેસર કરશે અને આપણી સમુદ્ર પરંપરાને પુનઃ જાગૃત કરીને સમુદ્રી શક્તિના રૂપમાં ભારત વિશ્વનું માર્ગદર્શન કરી શકે છે. તો આ વાત સાથે જિંદગી કેફેમાં અત્યારે આપની રજા લઈએ. ફરી મળીશું નવા વિષય સાથે, નવા મહેમાનો સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
એ જરૂરી હતું.